તો નડિયાદ શહેરના મુખ્ય માર્ગો પર બનેલા ખાડાઓના કારણે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવ્યવસ્થિત પરિસ્થિતિ સામે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે પારસ સર્કલ પાસે બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ દરમિયાન હાર્દિક ભટ્ટે જણાવ્યું હતું કે નડિયાદના મુખ્ય માર્ગો પરથી કલેક્ટર અને કમિશનર સહિતના અધિકારીઓ રોજ પસાર થાય છે, છતાં રસ્તાઓની જર્જરિત હાલત જાણે માટે જવાબદાર તંત્રને દેખાતી નથી. ખાડાઓના કારણે ખાસ કરીને બાઇક સવાર અને રાહદારીઓ સતત જોખમમાં છે અને અકસ્માતની સંભાવનાઓ વધી રહી છે. કોંગ્રેસ દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
મહાનગરપાલિકાના નહીં કામ કરવા વાળા અધિકારીઓ એ બિલકુલ નિંદ્રાધીન અવસ્થામાં મહાનગરપાલિકામાં એસી ચેમ્બરોમાં બેસી રહે છે, એટલે તેમની નજરમાં અહીંયાથી નીકળવા હોવા છતાં પણ આ ખાડા દેખાતા નથી. વધુમાં સંતરામ રોડથી કોલેજ રોડ તરફ જતો આ મુખ્ય માર્ગ છે. બસથી માંડી અને નાનું ટુ વ્હીલર, સાયકલ સુદ્ધા અને ચાલતા લોકો આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. અહીંયાથી જે જગ્યા પર ઊભા છે ત્યાં ખાડો પડ્યો, ભૂવો પડ્યો છે, એની જોડે જ 100 મીટર દૂર જ બીજો ભૂવો પડ્યો હતો. 15 દિવસ આ ભૂવો રહેવા છતાંય 15 દિવસે પૂરાયો, એની બાજુમાં આ 5 દિવસથી પડ્યો છે. તંત્ર અહીંથી અવર જવર કરવા છતાંય આ ભૂવો ના પૂરતા ના છૂટકે આજે અમારે તંત્રની બે જવાબદાર તંત્રની ઊંઘ ઉડાડવા માટે આ ભૂવો ઝડપથી પૂરાય. આ નડિયાદની પ્રજાને જે આનાથી નુકસાન થાય છે, પડે, વાગે, હોસ્પિટલના ખર્ચા થાય અને રાત્રે કોઈ આ વળાંક ઉપરનો ભૂવો છે, રાત્રે કોઈ જો આ સ્પીડમાં જગ્યાએથી પડે તો મૃત્યુ થવાની પણ સંભાવના છે. આ એ લોકોની બે જવાબદારી છે.